નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દ્વારકાધીશના મંદિર પર બાવન ગજની ધજા શા માટે ચડાવવામાં આવે છે. તો મિત્રો, આપણા ગરવી ગુજરાતના પશ્ચિમ કિનારે સમુદ્ર જેના ચરણો પંખારે છે એવા ભગવાન દ્વારકાધીશના જગત મંદિરની બાવન ગજની ધજા ગજ્જર ભૂમિની શાન વધારે છે. ભારતના પ્રસિદ્ધ ચાર મઢમાંથી એક શારદા મઢ પણ દ્વારકામાં આવેલો છે. દ્વારકા નગરી એક સમયે ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની પણ રહી ચૂકી છે. એ વખતના તેના વૈભવની કલ્પના કરવી જ અઘરી છે. પુરાણોમાં ઉલ્લેખ હોય એવી ગુજરાતની સૌથી પ્રાચીન રાજધાની દ્વારકા એટલે કે દ્વારકાવતીને માનવામાં આવે છે. મિત્રો, દ્વારકા મંદિરની વિશેષતા છે મંદિરના શિખર પર લાગેલી બાવન ગજની ધજા. આ ધજા પાછળ અમુક એવી રોચક માહિતી છુપાયેલી છે જેના વિશે તમે કદાચ જ જાણતા હશો. શું તમને ખબર છે શા માટે બાવન ગજની ધજા રાખવામાં આવી છે? તો ચાલો જાણીએ તેના પાછળ છુપાયેલા રોચક માહિતી અને તથ્યો વિશે. તો મિત્રો, જરાસંધના ત્રાસથી ગોકુળને બચાવવા માટે શ્રી કૃષ્ણએ યાદવો સહિત સૌરાષ્ટ્ર તરફ પ્રસ્થાન કર્યું. આનંદના પુત્ર રૈવતને હરાવીને યાદવ વંશ સૌરાષ્ટ્રમાં અસ્તિત્વમાં આવ્યો. દ્વારકા પર એક લોકવાયકા પ્રમાણે કુલ છપ્પન યાદવ રાજવીઓએ રાજ કરેલું. તેમાંથી ચાર એટલે કે કૃષ્ણ, બલરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમન, આ ચાર વિશે તો લગભગ આપણે જાણીએ જ છીએ. કૃષ્ણ અને બલરામનો ઉલ્લેખ તો આપણે બધાએ ક્યાંક ને ક્યાંક વાંચ્યો જ હશે. તેવી રીતે ઓખાહરણમાં કૃષ્ણના પુત્ર અનિરુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે. ટૂંકમાં આ ચાર યાદવ રાજવીઓ દેવરાજા હતા એટલે તેમને દેવ તરીકે પૂજવામાં આવે છે અને દરેકના મંદિર પણ છે અને મંદિર પર ધજાઓ પણ ફરકે છે. તો પછી બાકીના બાવન રાજાઓનું શું? તો મિત્રો, તે જ બાવન રાજવીઓને યાદ રાખવા માટે તેના પ્રતીકરૂપે દ્વારકાના જગત મંદિરમાં બાવન ગજની ધજા ફરકે છે. આ વિશાળ ધજા અમુક કિલોમીટર દૂરથી પણ જોઈ શકાય છે. એક ગજ એટલે કે ત્રણ ફૂટ, અર્થાત એકાણું પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટરની આ ધજા આવેલી છે. તમને કદાચ ખ્યાલ હશે કે દ્વારકાધીશ મંદિરમાં દિવસમાં પાંચ વખત ધજા બદલવામાં આવે છે અને તેનો અધિકાર માત્ર અબોટી બ્રાહ્મણ પાસે જ છે. દ્વારકાના જગત મંદિરની ધજા સપ્તરંગની છે, જે મેઘધનુષ્યના સાત રંગોને શ્લોકરૂપી દર્શાવે છે અને આ ધજા પર સૂર્ય અને ચંદ્રની આકૃતિ પણ બનેલી હોય છે, જે દર્શાવે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણનો આ મંદિરમાં વાસ રહેશે.
મિત્રો, દરરોજ હજારો અને લાખોની સંખ્યામાં ભક્તો આ મંદિરમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે આવે છે અને ભગવાન દરેકની મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.